સંઘ પ્રદેશ દમણમાં 31st અને નવા વર્ષની ઉજવણી માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. પ્રવાસીઓ ઉમટતા જ અહીં જોરદાર રોનક જોવા મળી રહી છે. હોટેલ્સમાં પણ પાર્ટીને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. ખાસ વાત તો એ છે કે ગુજરાત ઉપરાંત મુંબઈના પ્રવાસીઓ માટે પણ daman પહેલી પસંદ બની ગયું છે. પ્રવાસીઓનો દાવો છે કે અહીં બજેટ ફ્રેન્ડલી હોટેલ્સ અને વિવિધ પ્રવાસન આકર્ષણોના કારણે ખૂબ મજા પડી રહી છે. સાથે જ અહીંના બીચ પણ ખૂબ જ શાનદાર છે.
ખાસ કરીને અહીંયા જે બીચ વે બનાવ્યો છે, વોકવે, એ ખૂબ સુંદર બનાવ્યો છે અને જમ્પોર બીચ છે, પછી દેવકા બીચ છે. ફરવા જેવું અહીંયા ઘણું એવું સારી જગ્યા છે. તમે ફેમિલી સાથે અહીંયા 31st માટે આવી શકો છો, નાતાલની હોલિડે સ્પેન્ડ કરી શકો છો સારી એવી. ને
અને બીચનું વિશે શું કહેશો?
અહીંયા બીચ ઘણા એવા પહેલાં કરતાં ઘણા એવા સુધર્યા છે અને સ્વચ્છ છે, તો તમે આવી શકો છો અહીંયા ફેમિલી સાથે.
અમે બોમ્બેથી અહીં આવ્યા છે. અહીં અબડા બી 25 ડિસેમ્બર ક્રિસમસનો માહોલ ચાલી રહ્યો છે અને લોકો આખા વર્લ્ડમાં જ 31stને વિદાય આપવા માટે અને નવા વર્ષને આવકારવા માટે ઘણી જોરશોરથી તૈયારીઓ થઈ રહી છે. આ વખતે અમે લોકોએ daman આવવાનું વિચાર્યું છે. અમે બોમ્બેથી ગોવા તો ઘણી વખત ગયા છે, પણ આ વખતે daman આવવાનો વિચાર કર્યો છે, કારણ કે ઘણું સાંભળ્યું છે અને રીલમાં પણ જોયું છે કે 5 વર્ષમાં દમણનો ખૂબ જ સારો વિકાસ થઈ રહ્યો છે અને અહીં ક્લીનલીનેસ પણ સિટીમાં ઘણી સારી છે અને એક આ ઐતિહાસિક સ્થળ પણ આપણે માની શકીએ છીએ. પોર્ટુગીઝના સમયમાં અહીં જ બધી માલની મતલબ નિકાસ, આવક બધું અહીંથી જ થયું હતું અને અહીંયા ઐતિહાસિક ચર્ચો પણ ઘણી સારા મતલબ મેન્ટેન કર્યા છે કે જે જોઈને આપણે દિલ ખુશ થઈ શકે અને બીચ પણ ઘણા સારા બની ગયા છે અને અહીંયા હોટલોના રેન્ટ પણ એકદમ બજેટ ફ્રેન્ડલી છે અને ડીજેની તૈયારીઓ બધું ખૂબ જ સરસ છે અને ઇકો ફ્રેન્ડલી પણ છે હવે આ સિટી, તો ફેમિલી સાથે ઘણું એન્જોય કરી શકીએ છીએ અમે લોકો અને સેફ પણ છે આ સિટી.
હવે તમે લોનાવલા જાઓ તો એટલું ક્રાઉડ થઈ જાય છે કે તમને ચાલવાની જગ્યા નહીં મળશે. મહાબલેશ્વરના સેમ પ્રોબ્લેમ છે. તો તમને આધા ઇઝી નથી. અહીંયા તમને શું છે ને કે આખું ફાઇન બનાવ્યું છે હવે કે તમને બહુ વધારે આમ ક્રાઉડ પણ નહીં લાગે, plus same time you get the best options.
31stની રાત્રે અહીં ડીજે અને મ્યુઝિક પાર્ટીઓનું જબ્બર આયોજન કરાયું છે. મોટાભાગની હોટેલ્સમાં એડવાન્સ બુકિંગ થઈ ગયા છે. ક્રિસમસના દિવસથી જ અહીં પ્રવાસીઓનો સતત ધસારો જોવા મળી રહ્યો છે.
सर, जैसे आज से 5 साल और 6 साल पहले जो daman था और अब के daman में बहुत फ़र्क है। यहाँ के प्रशासन ने बहुत डेवलपमेंट की है, नए नए प्रोजेक्ट्स आए हैं और प्रोजेक्ट्स आने वाले हैं। जैसे अभी न्यूली हमारे यहाँ पे चिड़ियाघर बना है, जो साउथ एशिया में वन ऑफ the best है। इससे हमारे टूरिज्म को बहुत बूस्ट मिला है। और जैसे अभी 25, 26 जनवरी और 1st 31 दिसंबर आ रहा है, उसके लिए हमारे होटल वालों ने, सब उद्योग, होटल एंड रेस्टोरेंट वालों ने बहुत अच्छी तैयारी की हुई है सब सेगमेंट के पीपल के लिए, हर एक के पॉकेट को जो सूट करे, हर सेगमेंट के लोग यहाँ पे आके अपने अपने लेवल पे एंजॉय कर सकते हैं। सर, अब तो बहुत ही बदलाव आ गया है। स्पेशल करके हमारा जो होटल इंडस्ट्री है उसको तो बहुत बेनिफिट हुआ है, क्योंकि टूरिस्ट आना, पहले सिर्फ साउथ gujarat से टूरिस्ट आते थे, अब तो बल्कि ऑल ओवर इंडिया से, इंदौर आप बोलिए, राजस्थान से, दिल्ली, बॉम्बे से काफ़ी टूरिस्ट आना शुरू हुए हैं सर।